એ પોપટ, લે આ મરવા પડ્યો હવે. કેટલી બૂમો પાડી તને મેં?
હે?
એ, એક તો આ અભળતો નહીં, ભૂલી ગયો હું એ. તને જેટલી બૂમો પાડી મેં એમ કહું.
કઈ ઊંઝો તો?
અલે આ ખાવાનું નહીં.
તો
કેટલી બૂમો પાડી મેં તને?
હું કેટલી બૂમો પાડી હતી એમ?
ઓવા.
હા, મેં વાપર્યું જ નતું.
એવું?
હા.
તો તારે હે ને કોમ કરવાનું હ.
હું કાપવાનું?
એટલે કાપવાનું નહીં લે.
હે?
તારે એક કોમ કરવાનું હ.
હું કરવાનું કહો?
પેલા હરખાઈ બોલાઈએ.
પેલા
ચિયા પેલા?
કોને કહો?
આ એક તો વાપરતું નહીં. પેલા હરખાઈ બોલાઈએ એમ કહું.
હારું.
હું વાપર્યું ને?
ઓવા.
ચો જવાનું?
પેલા મેલામ.
પેલા મેલામ.
હા.
એટલે પછી હરખાઈ તો જ જવાનું બાહુ.
હારું.
હો, કેટલી વારમાં આયા તું?
હાલ જ.
હા, પાછું આવીને.
ઓવા.
સારું, આમ બીજે ચોય જતો નહીં.
બીજે નહીં ખાતો હું.
એક તો વાપરતો નહીં, ડખા કરે, જલ્દી આવજે. વાપરતો નહીં ને વખાના કરે તો સારું, અને કર ઉપાધિ કરશે આયરો.
અલા કેમ આટલો દોડા હે?
પતંગ આવ્યો પતંગ.
કોણ મારી ગયું?
કોઈ મરી નહીં ગયું. પતંગ આવ્યો પતંગ.
એટલે હાલ તો હું ગામમાં આવ્યો, કોઈ મર્યું તો નહીં.
એટલે તો બેરી હોય, મને પતંગ લૂંટવા જવા દે.
કે આ તો હરખું રે તો નહીં બોલો. પેલા ને શું કીધું તું મને કહેવા જવાનું? ઓવા, ગાભાન કહેવા જવાનું. ગાભાન, એ ગાભાન, એ ગાભલા,
લે બેરીઓ તો ઓય આવ્યો છે ને ઢોકા પાડા કઈનો યાર. બોલે.
બે ગંભીરે બોલાય.
ગંભીર ચમ બોલાયો?
ઓવા. હે?
ચમ બોલાયો લે?
લે કોક મરી ગયું એટલે.
કોક મારી ગયો? કોણ મારી ગયો?
અલે હોક નહીં મેલ્યો, કોક મરી ગયો.
અલે હેડ ને તાણી.
હેડ.
આપણે કોઈ હગુ વાળું હતું?
હે?
અલે કોઈ હગુ વાળું હતું કે નહીં?
એ મને ખબર.
લે હેડ તાન. લ્યો, આ ભૈણા જવાનું હોય ને, આ તો ઊંઘ્યા હી લોબા થઈ.
ઓ ગંભીરભાઈ,
હા બોલ ને ગાભા, ચમ આવ્યો કે? બે
અલ્યા ભાઈ કેમ બોલાવ મેકલા કેજો મન.
તને કોને બોલાવા મોકલે?
અલ્યા પોપટલાલ કઈ કે કોક મરી ગયું હો.
અને બાફ્યું આ બેરાએ બાફ્યું તો તો મેં બીજા બોલાવા મોકલ્યો, મેં બોલાવા હરખાઈ મોકલ્યો ને આ બોટા બોલાવીને આવ્યો. ગાભા, અલ્યા મેં તમને નતા બોલાયા યાર.
હા તો અલ્યા માર ઘેર આવ્યો ને મને કે પેલા ગંભીરભાઈએ બોલાયો તને, હું કરું કે?
આ તને કીધું તું?
હે,
મેં તને કીધું તું?
હું કીધું તું?
મેં તને હરખાઈ બોલાવા કીધું તું.
લે તમે તો ગાભો કીધો તો યાર.
ના તે બાફ્યું બે. અને કોણ મરી ગયું? તમે કો મરી ગયું મરી ગયું?
અલ્યા શીખા પોપટલાલે કીધું મન તો યાર.
એ હઈ ઓય,
હું કહો?
તાર રસ્તામાં કોઈ મળ્યું તું?
હે,
રસ્તામાં કોઈ મળ્યું તું કહું?
રસ્તામાં કોઈને કાપ્યું?
એ હઈ
પોપટલાલ આ ઊંધાઈ છે બોલતો નહીં પેલા ભાઈ. અરે ગંભીરભાઈ
પણ બેરો હ,
એ વાત તો સાચી જ છે.
આવું કે
તાર રસ્તામાં કોઈ ધક્કી તું કહું?
ઉવા રસ્તા ધક્યું તું.
કોણ ધક્કી તું?
છોકરું હતું કોઈ છોકરું
હા, શું કહેતું તું એ?
એમ કહેતો તો હું ધોરણ ધોરણ જતો તો મૂકું તો હાડ્યો કે કોક મરી ગયું.
હા, એ હઈ તે બાફ્યું.
હું બાપ્યું?
કોઈ તારો બાએ મર્યો નહીં.
એ મારા તારો બા, મારો બા શું કરવા?
તાણું કર્યું.
અલે આને તો બોલવાની સભ્યતા નહીં પાહી. હા હા, ના ના તું તાર જા.
હા હેડો, મારે શું કહું ગંભીરભાઈ, તમારે કોઈ કોમ નહીં મારું? હા તો હું જાઉં.
હા હો,
એ હારું. અને પેલા આ હરખાઈ કોમ હતું?
ઓવા હરખાઈ મૂકજો ને તમે એસી આમ નેહરી જજો ને એમના ઘરથી.
તમે આ પોપટલાલ જ કોઈ યાર, પોપટલાલ જઈને કહી આવશી.
એને કોક ધકશે ને તો પાછો ભૂલી જાય. હા ભૂલી જાય એટલે કહું તમે મૂકજો ને યાર હરખાઈ.
હારું હેડો તો હું જઈને કહી આવું.
હા ખાલી મૂકજો ને એટલું કામ કરો ને મારું યાર ગાભાઈ.
એ હારું હારું હેડો, હારું હેડો.
હો હા એ હા
હા એ હારું લેડો હું નીકળું.
હું આવું લો કઈ
ચોક્કસ તારા લોકાઈ જવું હે, તારા નોમની લોકાઈ ઓછી નહીં.
હું કહો?
તું ઘરમાં જઈને હું જા.
હારું.
હો એક તો ના હોય ને ઓભળી ઓભળી ઊંધું આવીને કોકને મહી નાખી ગોમું. એક તો હવે હરખાઈ આવી એટલી ઘડી થોડું આરામ કરી લેવા દે.
ઓ હરખાઈ, અરે હું તમારા ઘેરે જ આવતો હતો યાર.
હા ચમ?
આ પેલા ગંભીરભાઈ નહીં, ઈ એને તમે બોલા મન બોલા મેકલ્યો
હા તે એકણ જ જવું હવે મુએ.
ઈ કડે જ આવતા હતા એમ?
તાણી
હારું હેડો તાન. તો એ કોમ કરો તમે જો, અને હું જઉં મારે થોડું કોમ.
તું તો જા, તું જા, ચિંતા નહીં હો.
હારું હેડો તમે જો. એ હા હો.
હા હય.
હા, આવો ને હરખાઈ. એટલે તમે શું કર્યું યાર એમ કેજો, આપણે ભેંસનું યાર પેલું જોવા જવાનું હતું એનું. એક તો તમે યાર ટાઈમસર આવતા નહીં યાર.
એટલે હું હું ટાઈમ સર આવું તને ખબર તો હવારથી ઉઠીએ એવું કેવું કોમ ચાલુ થઈ જાય ખબર? ભેંસો સાર પૂરો ને બધું ઓછું નહીં કોઈ અમાર વાત કરો.
વાત સમજે યાર, અમારે ભેંસો હી કોઈ તમારે એકલા થોડી હી, અમે નહીં આઈનું યાર.
એટલે તે તમારે ભેંસો ભાજ્યો અમાર થોડી યાર એવો હાથી ભાજ્યો રાખેલો હ, અમાર જાતે મથવાનું બધું.
અને એક તો મેં વળી પેલા પોપટિયા બેરાન મોકલ્યો ને તમે બોલાવા, તે શી ખબર કોક ધક્યું એને તે ભૂલી ગયો, પેલા કાભા બોલાઈને આવ્યો.
મને ગાભાએ જ કીધું તાણી,
હા એવું ને?
ગાભો આટલા વચ્ચે ધક્યો કે ચોકન જો, પછી મેં કીધું હું કબીરજી ઘેર જ જવું કહું.
હા
એ મન કે એ કબીરજી બોલાવતા હતા તમને.
હા તે એ જ ને, માર પેલા બેરાન મોકલ્યો તો ઊંધું ઊંધું બાફીને આવ્યો યાર. અને એમ ભાવ કે કોક મરી ગયું હ, કોઈ તો ગામમાં કોઈ જોડતાય નહીં.
ગામમાં કોણ મળ્યું બેરિયા તું ખોટો મૂકી જ છી યાર, ગમે તો ચો બેરિયા મૂકવાના આવે તારા.
એટલે આ હું વળી કહું કોક એક કોમ સારું કરે, કર્મ હાલ ઊંઘી રહ્યો છે ભાઈ એસી ચાલુ કરી. બોલો
આ આયો જો આ ઊંઘ.
પૂછ ખાલી, તું કોક પૂછ, હરખાઈ પૂછ ખાલી, એને જવાબ કેવા મળી જો.
પોપટલાલ મજામાં
હે
મજામાં ને?
નહીં કાઢું છું.
જોયું હમણાં મને કે ખાઈ લીધું ને હવે તમે કે નહીં ખાધું.
તમે હું ખાવાનું પૂછ્યું ને?
પૂછો.
ખાધું ખાધું
હે ના
નહીં ખાધું એમ ને? આલો ને, આ નહીં હાલતા ખાવાનું તન.
એ જો મારા હ.
હાય હાય
જો મારવા બેઠો મારવા
પોપટલાલ જબરા પકડાયો તમે.
તો હું કરું કો? તું ઘરમાં જઈને ઊંઘી જા,
હે
તું ઘરમાં જઈને ઊંઘી જા.
હું કામ ઊંધો પડું તું પડ.
કે કેજો યાર હરખાઈ ચેવું કરવાનું કે કઈ દે હવે યાર.
ઓલે હું કહેવાનું યાર હવે આપડે.
હા આપણે ફોન કરજો તમે પેલા ભેંસ વાળા પેલા ડિટેલ બાકી લઈને જ જવું હોય ભાઈ, એવું હોય પૈસા લઈ લો, આપણે લઈને જ આવીએ, ભરાઈને જાત તો.
હલો, શું કર્યું? અમે ભેંસ જોવા આવીએ અત્યારે. ના ના હવે વાંચી નીકળીએ એટલી વાર.
લાવ તાર ડોશી દેવા જાને હું કહું લાવ.
વેચાઈ ભેંસ. એટલે ઓને બેહાડા ને યાર, બેહાડા ને તમે યાર.
બેહને તું
એટલે તમને નહીં કેતો યાર બેરો, તમને નહીં કેતો. એટલે અમારો હ લ્યા એક યાર બેરો. અને વેકાઈ ભેંસ? એટલે નથી વેકવાની કીધું જ તું. એટલે અમે આ દાબા ના હતા હું યાર.
હું તું ડોશી વેચી જી
એટલે બેહાડો લે ઓના બેરા બેહાડો તમે યાર.
તું બંધ થાય યાર, હું કર માફી,
હું વાત કરું.
તારે કોઈ વાત નહીં કરવી, રવા દે ને યાર.
હા બીજી વાત કહેજો તાણી. હવે ભેંસ હારી હતી એવી ને એવી તમારે હતી એવી ને એવી જોવા ને તો જ કહેજો. તો આ ડોકડા વેરે જે હોય ને એવા ના ભેંસો જોવા અમે નહીં આવીએ કોઈ તમારી એવી કોઈ બીજી નહીં, તમારે જેવી હોય એ જ કહેજો હો. સારું હેડો. તમે ભેંસ તો વેચાઈ ગઈ.
એટલે કેતો તો હરખાઈ વહેલા આયા હોય તો આપણે જો જ.
અરે વહેલા પણ મારે પટવું જ જો ને કોમ વાત કરી.
અને એક તો આ બેર્યું રહ્યું ને ઊંધું ઊંધું બાફી ના આવે. હા તો એક કામ કરીએ હરખાઈ, આપણે એક બીજી જગ્યાએ ભાડે ને એક જ જતા એ અને દવા તો અહીં બાઇક લેવા મોકલીએ. કાલ કે દવો કાલ બાઇક લઈ ગયો કાલનું તો જ પડ્યું હે.
હમ તો કો તો ખરી ને બાઈક લેતા આવો, આપણે હેડીએ પછી.
હા હું કેવું ઓય પેલા દવા ઘેરથી બાઇક લેતા આય.
હે કદી તારા બાએ ગાડી લાયો?
નહીં, આ તો ગાડીની પથારી ફેવરા.
કોઈનો ક્યાં કે ઉતવાળું કે
દવા ઘેરથી બાઇક લેતા આય.
બાઈક એમ કે કે તાણ વાપરતું નહીં કોઈ નહીં એવું.
ઓવા હો હવે હું વાપરતો નહીં લ્યો.
એ એ ઊંચિયાર પાહો
ઓવા આપણે જ ગોડાઈએ લેતા તાર જા દવા કરે ઈ.
હારું એ
હો
મરતો નહીં. હા
તારા મારવાની જરૂર હે. અમને તો બધું વાપરાય. હું કેવું
આ ઊંધું ના બાપો પાહો
લે આ એવું ના કોણ યાર, પહેલથી એ ખવારે રહી જતું હતું ને તે પેલા કાભા ઓઢા બોલાઈને આવી યાર.
તે કાપો વાટો આઈને ભેગો થઈને જતો રહ્યો ખાલી.
તો બીજું શું યાર, તો આપણે શું કોમ હતું?
થોડી વાર યાર નહીં મસ્તી કરાવવાની છે, પોપટિયા બહાર મૂકવાનો તો એને.
શી ખબર છે તો પોપટીઓ મેં જ્યાં હશે એટલે પોપટીએ કોક તો ડખા કર્યા જ હશે, એમને એમ ડાયરેક્ટ પોપટીઓ ના આવે, સમજ્યા?
લા પોપટા, આમાં બાઈક તો લઈ જઈ. આર્યું અમારું હ,
હે
આર્યું અમારું બાઈક હે એમ કહું,
પેટ્રોલ લાવી લે.
એમ કહું કે આર્યું અમારું બાઈક હ.
કદી તાર બાપે હોય તું?
ઉવા
હે
ઉવા, અમારું ઠાઠિયું પડ્યું તું ને એનું બાઈક અમારું.
એટલે ઠાક્યું તારું ઘેર જાય છે.
હું મારા કાકાને બોલે લાવું તો હવે.
હું કે ખબર પડતી નહીં. અને મને ભંગાર એક તો બાયક બાયકમાં ઠકાણા નહીં કે બાયક લે.
એ કાકા, ઓ પોપટી આપણું બાઈક લઈ ગયો.
અલ્યા ધક્કુ જો મારી તું એ હું કપડા ધોવા દેતો નહીં. હું થયું કે
પણ આપણું બાઈક લઈ ચલો, હડો જલ્દી.
આપણા નીચે બાઈક છે.
તો ઠાઠિયું નતું પડ્યું.
ઓવે પેલું જૂનું હતું એ પેલા દુકાન જોડે પડ્યું તું એ
ઉવા, એનું લઈ ગયો હાલ જ.
એ દુકાન અત્યારે તે જોયો તો યાર.
ઉવા, હાલ જ જોઈને આવ્યો.
હારું યાર તું ઘેરે, હું જઈને આવું યાર.
હા.
અલ્યા તારી પેલું ભંગારી પડ્યું તો એ પોપટલાલે શું કામ આવ્યું છે? હા આ જો મારો તો પેલા ભંગારી ભંગારી વેચી નાખા યાર, વેચવા જ જોઈશે, મને જવા દે.
લે લે તારે ઠાઠિયું. કદી તારા બાએ નવું બાય કર્યું હર્યું?
અલે આ કોનું લઈને આવ્યો?
એ એને પૂછવા ગુનું લઈને આવ્યો એ રહ્યો.
આ તો આપણું બાઈક જ નહીં, ભંગારનું હ.
ચાલુ થતું નહીં તારું ઠાઠિયું. કીકો મારી મારી મરી ગયો હું તો. પેટ્રોલ નાખી નહીં રાખતો. આ જોજે.
આ કોનું બાઈક લઈને આવ્યો?
હે,
કોનું બાઈક લઈને આવ્યો?
તારું બીજું કોનું?
હા, આપણું બાઈક નહીં.
ફોહા તે મારે.
આ વાપરતો નહીં.
ડાકા કરે યાર, કોનું લઈને આવ્યો? હમણાં ચોરીનો કેસ લાગુ પડશે તો હમણાં ચો જવું?
અલે આમાં હું ચોરીનો કેસ લાગુ પડે તું જો તો ખરી.
હે, આ તાર બાપડો જૂનું લાગે તો હીરું લાગે.
આ તારી બેરા, આ બાઈક આપણું નહીં,
હે,
આ બાઈક આપણું નહીં.
તો કોનું હોય તાર?
તું ચોઈ લાયો?
પેલા ગલ્લા ચેડે પડી દીધું.
એટલે ઓને દવા ઘેર કીધું તું એમ કે તું.
તને દવા ઘેર કીધું તું બાઈક લેવા જવાનું.
અલા તે તો ગલ્લા ચેડે કીધું તું.
અરે હે બાફી પાહુ બાફી વાને.
આપ્યું. આ શી ખબર હોય કોક રસ્તામાં ધકી જાય એટલે બધું ફરી જાય.
લેવા મેલવો પાહા ઉપર પેલું દાદાગીરી કરે. લે જા.
ઓ મૂકવા ચો જવું અને ઓય
ઈને મોકલ, ઈને મોકલ, જોથી લાવે કે મૂકે કે.
આ જોઈ લાય કર મૂકે પાછું
મોગલ એ કેવું તું એ કે જા.
વેકવા જવાનું કે આ તો.
એ પોપટલાલ, એટલે ઓને તો વળી વફડા હા નહીં. લે બાઈક ચમ લઈને આયો તું?
લે હોડા ઠોવા તે મારે.
ઉભો રે ઉભો રે પોપટ, તું શેઠો રે. આ તારું બાઈક હે?
ઓવા લે ગલ્લા ચીડે મેં મેલ્યું તું, બહુ જૂનું. હા તો બાઈક ઓવા મારું હે.
તારું જ છે ગાભા? તારું તાર લઈને જતો રે જા.
ના હું આવે ના ઓને ખેંચી કુ ચીટલું જૂનું થઈ ગયેલું. આ તો નહીં હેડ તું મારથી.
તો તારું ના હોત ભાઈ, લે જો હરખે ભંગારમાં ભરાવા હેડો.
ના ભંગારમાં જો કાકાએ કાકાએ ઘેર પડ્યા મારા કેસ ટોચી ગયું. હું તો વરાજ ગયો જેલમાં હરૈયા કરતા થઈ જાઓ.
લ્યો આપણે હરૈયા ગણાવી આઈ રહ્યા.
બાઈક પૂરા ઘેર પડ્યું હો.
હે, હાલ મને કે તું વેકે ભંગારમાં હું કઈ વેકવા જઉં?
અલ્યા ઓલા છો તું બોલાવી યાર, તમે બોલાવો હો ઓને ખબર નહીં પડતી યાર.
અલ્યા આવું કરું તને, લે તું મારા ઘરે કોમ કરવા આય? હ, કચરું પોતું વાહણ પછી રોધવાનું તું કરે?
કોમ આ જો હું ધોકો લઈને આવ્યો, આ કપડા ધોતો તો ધોતો ધોતો મને પેલા છોકરા કીધું મને કે તાર આપણું બાઈક રહ્યું ને એ રહ્યું કે લઈ ગયો પેલો પોપટીયો.
હ હા તો લઈ જા તો ને કે ભાઈ ભંગારમાં લઈ જાઉં હું.
ગંભીરભાઈ આ પોપટલાલને કહી દો કે ઈકડ મેલી જાય, હું લઈ તો શેનો જઉં, લાયો તો
હા
આ ઓગળી ઓગળી શું કરે?
એવું ને એવું મેલી ના આવે.
હા,
આ ઓગળી ઓગળી શું કરે?
તન મારવાનું કે હે?
હે,
તન મારવાનું કે હે રહ્યો?
કોણ માર્યું?
એમ કે પોપટિયાન મારું એમ કે હા.
મને મારવા કે
હા તને મારવાન કે હા.
ઊંધું પડે અમે એક રાત હમણાં.
અલ્યા વાઢરા, હમણાં એક ધોકો મેલ્યો તો આ તારા ચશ્મા ફૂટી જાય એક ફેરામાં હમણાં.
આ તારો ધોકો તૂટેલો લઈને આવ્યું હોય દાદાગીરી કરો.
એ ભાઈ તારા ધોકાય નહીં મારા કશું ને, બાઇક લઈને જતો રે, પટી જાય બધું.
પણ હું ના લઈ જાઉં, તમે મેલવા આવો, બાઈક કોણ લઈને આવ્યું હોય?
ભાઈ લઈ જાય, વાર્તા પૂરી થાય.
હું તો જો બાઈક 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 પડી જાય, હું તો કહી દઉં મારે બાઈક ચોરાઈ ગયું, હું પોલીસને કેસ ચોચી દઉં. હું તો
હા જા કેસ ઠોકી દે તો હમણાં એનો બીજા મૂકી આવશે, ભંગારમાં વેચી આવશે તો.
હા તો મારે તો શું જોવાનું, હું તો જે પેલું એ કરશે એ ભોગવશે.
અલે હરખે આ તો યાર આના મગજ નામની વસ્તુ નહીં યાર.
અરે આ મને તો મગજ છે, એ પોપટીયો વાપરતો નહીં ને મને મગજ નહીં, બે હરખું જ છે લ્યા.
પણ જે પણ તમે એક કામ કરો, તમે આ બાઈક રહ્યું ને ઈકણ મેલ્યા આવો, જો પડ્યું તું ઈયો
અલ્યા પણ તું એ બાજુથી જઈ તો મૂકતું જાકી.
નહીં હેડા, તું મારથી એકલાથી નહીં હેડ તું.
આ તો તમે બે જણા લઈ જાઓ, પણ અહીંથી બાઇક લઈ જાઓ.
પણ આ બેરીઓ રંગ કશા કોમમાં નહીં આવતો.
એ તો હું કહું તમે લઈ જો યાર.
હે બખાયો કા કરો ગેરેજમાં જે હમું કરાવી દો કે યાર ના થાતું ચાલુ.
આ જોજો, આ જોજો,
આવું ના આવું કરે યાર. કોઈ અમે કોઈ તમારા બાઇક ચોરી નહીં લાયા, અમારી એવી કેડી થઈ યાર, સમજ્યા ગાભા, કેડી થ.
વાત સાચી છે, પણ હવે આને શું કરવાનું? બાઈક ઠાઠ્યું પડ્યું તું, હવે કશા કોમનું નહીં આવ્યું.
હા તો એમ તો કહું લઈ જા, મેં તને એમ થોડી કાળો ગોરો કીધો તને, લઈ જા કી.
પણ નહીં દોરા, તું માથી હેડ તું નહીં એટલે જ કહું.
આ તો લઈ જા, મારે બેરા લઈ જા.
લે લે હેડજે, આ દૂર
હે
બરે એમ નહીં મોને યાર, તમે તો એવી રીતે મોનતો હોય તમે બધું કોમ ના થતું હોય. હું કહું પોપટ, આ બાઇક ના ધક્કો મારી ના ને મુકાઈ આય.
હા એટલે હું કા ચાલુ કરો થાતું નહીં ચાલુ, મને કઈ તું કરવાનું કર જા.
અલે બાપા પોપટ, ધક્કો મારી નો ઘરે મૂકે.
હા તેને કોઈ ધક્કુ મારું હું કાઢું ઘેર તું કાઢે ને
એના નહીં, એના બાઇક ના ધક્કો માર.
તો બાઈક તારું હતું કે હવે એનું થઈ ગયું
એનું હલે આપણું નહીં.
તો કદી તારા બાઈક કદી હોર્યું ના તો કોઈ કોકને બાઈક લેવા મેલો તાર
પકડજે, ધક્કો મારું હેડજે.
લઈ જા જા તું એ ઓય ફેટ પડી ગયા હતા તે.
લે આજે એક કામ કરો હરખાઈ, આપણે બે મૂકવા જઈએ યાર. આ તો યાર કેડી જ નહીં રહેતી
અલ્યા જા તું એ કપીરા કોઈ વાત કરી, હું તાર હંગાત આવું, કોઈ ધક્કા મારીને બાઈક મૂકવા ના જવું.
લે એવું ના
વાત કરી ગોમ વચ્ચે વરઘોડો કરવાનો.
લે હેડો કભી ભાઈ, આપણે બે જણા જઈએ. હેડજો, લેજો
યાર, આબરૂ રાખો યાર મારી
તું તાર જા, તું પોપટીયો બે જો તમે તાર.
લેજો, આપણે બે જણા મિલ લઈએ.
યાર. આવું યાર મારી આબરૂ નો સવાલ યાર, હું ધક્કો મારે ચેવો લાગુ યાર ગોમ વચ્ચે.
ધક્કો હું હું પકડી રાખું, તમે ખાલી ચેડે ધક્કો મારો ખાલી.
એટલે એમ તો કહું યાર ધક્કો મારે હું ચેવો લાગુ યાર, લઈ જા ને યાર.
હાર તો તમે ઉપર બેસીને આવો, પેલું હું ધક્કો મારું હેડો.
તો હવે એવું કરું, તાર ધક્કો મારવાનો તો મારી જ આબરૂ જાય ને યાર.
હા
આ તો ગધાડા મારે પેલો હાથી બેઠો એવું લાગે યાર.
પણ મને કેમ પોપટિયા નુકતા લ્યા?
અલ્યા નહીં વાપરતો, બેરીઓ નહીં વાપરતો.
એટલે ઠુહાના મારકી યાર.
જો જો આ બધું જો ઠુહા મારે એના મેં
ઓને તો કોઈ બોલ્યા જેવું એ નહીં રહેતું પાછું.
એમ કાબા તમે બસો રૂપિયા આલુ માં ભાઈ લઈ જા બાઈક યાર.
હા તો એક કામ કરો, બસો રૂપિયા તમે મને આલો ને એની જગ્યાએ સકડા ના દો, એટલે સકડો વાળો રે ને કે મિલ આવશે.
હા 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 તમે સકડા વાળા બોલ મોકલજો આઈ જો બરોબર, બસો રૂપિયા આપી દઈએ એને જો. હો
સારું હેડો, હું ફોન કરું તમને.
એ સારું જો.
હો
એ હા અખે તને તમે જો હવે આજ આપણે ભેંસ જોવાનું મેળ નહીં આવે, તમે જો.
હારું.
હો આવજો.
હા.
તું એ હવે ઘરમાં જઈને ઊંઘી જા. હો
મોકા જઉં તું જાકી.
હારું તું ઊંઘી જા, હું જાઉં. હો.
મગજ થઈ ગયું આખો દાડી બેસો વાપરતું વાપરતું કોઈ હને કહેતું નહીં હરખું. ઓય ફેટ પડી ગયા ખેંચી ખેંચીને ભંગાળી એનું બાઈક. કદી એના બાઈક કદી બાઈક હોય નહીં, કોકના બાઈક લઈ મેલાશી હોય.
આ મારું પાંચસો પાટણ. હા.